સરસ. હવે આપણે આગળ જેમ તમને હું મહાન મહાપુરુષના દર્શન કરાવું છું એવા એવા મહાન મહાપુરુષના દર્શન કરવા આપણે આવી ગયા છીએ જામનગર. એમને એમના મહારાજને આપણે પૂછી આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ, અને પછી અમે જ્ઞાનરૂપી પ્રસાદ લેવા આવ્યા છીએ અને તમને અમને એવો આનંદ કરાવો જ્ઞાનરૂપી કે દર્શક મિત્રોને આનંદ થઈ જાય પ્રભુ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. તમે અહીં આવ્યા નથી, તમે હતા જ.
હરી હરી.
તમારા વગર જગ્યા આણું જગ્યા પણ ખાલી નથી. પછી કોઈ પણ હોય, જે ગાડી છે તો તમને એમ થાય ને કે અમે ગાડી ઉપર બેસીને આવ્યા, એ પણ એક ભૂલ ભરેલું કામ છે.
બરાબર છે, સત્ય વાત છે,
ગાડી એ એક બ્રહ્મ છે. ગાડી ઉપર બ્રહ્મ ઉપર તમે બેસી શકો, સીટ ઉપર બેસી શકો, હેન્ડલ પકડાય તો બધું આમ બ્રહ્મ જ છે. એમ કહેવાનો આશ્રય શું થાય? પણ એ ક્યારે કે પોતે પોતાના જ વિચારે આવે. અત્યારે વાત કરીને તોય ભૂલાઈ જાય, યાદ રાખવું છે, બરાબર છે, પણ પાછું ભૂલાઈ જાય. ભૂલાઈ કેમ જાય છે? નિષ્ઠા. નિષ્ઠા નથી એટલે ભૂલાઈ જાય. નિષ્ઠા નો આવી જાય તો ઓના બોલવા ઉપર નથી જોવું,
ન્યા જ છે.
પોતાના જે સ્વરૂપ તન મન અને ધન અર્પણ કરી દીધું અને ચોથા પદ જે અવિનાશી છે તમારું સ્વરૂપ, અહીંયા સદા કાળને અંદર એ સુરતાને અહીંયા લઈને આત્માને જ્ઞાન અપાતું નથી. આત્મા સ્વયં છે, સુરતાને જ જ્ઞાન અપાય છે. કેને અપાય? સુરતાને. જો સુરતા અહીંયા નહીં હોય તો એ શબ્દને પકડી ન શકે. એટલે હું તો ઘણી વખત આવા વિચારો લઈ લઉં, જ્યાં સુધી સ્ત્રી અને પુરુષ એક મતા થાય ને તો અમરાપરમાં સત્તા આવું પણ બોલ્યા છે. અને એક મત બે નો ન હોય તો શું કરે? બાજે શું કરે? બે લડાઈ કરતા હો, ઓલો કઈ આમ કરું, ઓલો કઈ આમ કરું, હોય કાંઈ નહીં. ભેંસ ન હોય કે ભેં લઈને મારી બેનને દૂધ દે, ઓલો કઈ નથી દેવો, દળબડાટ અહીંયા શું? કેમ કે સુરતા ઈ શબ્દને મળી નહીં. અને અહીં નિરાતની વાત તો એટલી બધી કે ગમે એ બોલે એ સત્ય છે. હાલો ને, જે બોલાય એ બધું નામ છે તો સત્ય નથી. નામ એ ધામ, નીચે સૌ સંત તણો. નામ છે એ ધામ છે, નિરાતનો સિદ્ધાંત છે. એટલે મારો પણ એક એવો સિદ્ધાંત છે કે નામ છે એ ધામ. કારણ કે ગમે એટલું હોય અને કેમ કે જેમ કાચ બાજ જેવું ધ્યાન રાખવા જેવું છે, પોળોય થાય અને પાછો હકેલીએ લીએ, ક્યાં કે હકેલાય, તો નામ એ જ ધામ. બધું બોલાય, બોલવા દ્યો, કરે તો કરવા દ્યો, એનેથી સંતોષ નહીં થાય. આવા વિડિયા ગમે એટલા તમે ઉતારો એને સંતોષ નહીં થાય. પણ વિડિયામાં કોઈ પણ પુરુષ એવો આવી જાય, કોઈ લક્ષી, બરાબર છે, તો એ એને પામી શકે છે, એવું કંઈ નથી. કારણ કે હું આ જવાની એને એને ખબર જ નથી સત્ય ક્યાં પીડ્યું છે, એને ખબર જ નથી કે સત્ય ક્યાં પડ્યું છે. કારણ કે જો ધનમાં અહીંયા નથી, બરાબર છે, પછી લાખો માણસોની પબ્લિક ભેરી કરી, કેટલા માણસો હોય? માણસ કેટલા હોય? હે, એટલે માણસ ઘણા ન હોય, માણસ એક જ હોય છે. સદગુરુ પાસે આપણે ઊભા હોય ને એ અહીંયા માણસ અનંત નથી, અનંત અહીંયા પૂરા થઈ ગયા છે. એટલે એવી નિષ્ઠા પકડવાની છે બાપુ. આપણે શું કરવાનું છે? અનંત દેખાય છે એ અજ્ઞાન છે, એ ગુરુનો બાળકો નથી બન્યો, એટલે એને અનંત દેખાય છે. અને એનેથી એ પોતાનું સ્વરૂપ છે છે તો એ બ્રહ્મ જ, બરાબર છે, પણ એનાથી એ અડગો છે, પોતાનું જે સ્વરૂપ છે એનાથી અડગો છે. સુરતા એની અડગી પડી છે. સુરતાનું જ્યારે મિલન થઈ જાય તો અનંત જ્યોતિ બંધ થઈ જાય. આમાં કેટલા આંગરા હોય હાથમાં? કેટલા આંગરા કયો તો ખરા? કે હા, કેમ કે આ કેટલા દેખાય? કેટલા કેટલા દેખાય છે? હે,
પાંચ દેખાય, પાંચ.
સમજ્યા? એટલે આમ જે સિદ્ધાંત છે એ શું છે? ઓલાને એ પાંચ ના દેખાય, એક દેખાય. જ્ઞાનીને એક દેખાય, અજ્ઞાનીને અનંત દેખાય.
એટલે એમ લાગે છે કે આપણે તો ઓહો બહુ મોટા ને મહાન થઈ ગયા. એક જ આત્મા હોય, મહાન ગતિ ક્યાં આવી આ લોકો તો? અને એવું વિચારતો કે હું ગુરુ છું ને મેં આને બોધ આપ્યો છે જ્ઞાન, તો એ અજ્ઞાનતા છે, એ જ્ઞાન નથી. આત્માને કોઈ સંજોગોમાં બોધ અપાય નહીં, એ તો પૂર્ણ છે જ એમ. એટલા માટે મહાપુરુષ આત્મા કે તો કે નામ અમારો આત્મા બાકી સર્વ બાદ આવું નિરાત્મા બોલ્યા છે. શું કહે? નામ છે ને એ જ એક આત્મા છે, પણ બાદ કરે ને એને ખ્યાલમાં આવે. બાદ નથી કર્યું એને ખ્યાલમાં આવતો નથી. સમજણ હાવ ટૂંકી. એટલે કીધું ને કે આ ફૂલમાં આખી આખું જગત જેટલું કાંઈ કરો, ગુરુ માનો શિષ્ય માનો, બધું આમાં જ આવી જાય. એક સાથે બધું સર્વ સદાય, એક જાણે બધું જણાઈ જાય. કારણ કે એકના જ વિચાર એકના જ આપણે લેવાના. શું કરવું છે? એટલે કારણ કે એ પોતે કાંઈ કાંઈ કોઈ દિવસ કર્યું જ નથી. પણ જે અજ્ઞાન છે એને થાય. શંકર ભાણ સાહેબ બોલે છે કે ભાઈ મુખ વગરનું બોલવું, કાન વગરનું સાંભળવું, નાક વગરનું સૂંઘવું. હવે નાક વગર શું ખાય? તો મોઢા વગર બોલાય? એટલે આ તો સદગુરુ પાસે જાય એટલે મોઢા મુખ વગર બોલતા શીખડાવે, નાક વગર સૂંઘતા દેખાડે શીખડાવે, આંખ વગર દેખતા શીખડાવે, કાન વગર સાંભળતા શીખડાવે. ઓલાને પોતાના સ્વરૂપનું અજ્ઞાન છે એટલે એને એમ થાય છે. એટલે શંકરદાસે પ્રશ્ન લીધો, એક તો કે બડબડાટ કરો છો અને વળી પાછા કહો છો કે મુખ વગર બોલવું, કે જ્યાં સુધી તું મને બોલતો જોયો છે ને ત્યાં સુધી તારી બુદ્ધિ કાચી છે. કાચી શું કામ કીધી? કારણ કે સદગુરુ વચનનો અધિકારી થયો નથી. આ એમાં નથી લખ્યું, પણ આ તો હું કહું છું, ખોટું કેવું એમ. એને એટલું જ કીધું કે એક તો બડબડાટ કરો છો ને મૂકતા નથી બડબડાટ, ને વળી પાછા એમ કે મોઢા વગર બોલવું. એટલે બધાય કોઈ પણ હોય, જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, ગુરુ ચરણે ગયો હોય તો ભલે, ન ગયો તો ભલે, બધાય મોઢા વગર બોલે છે ને કાન વગર સાંભળે, પણ એને ખબર નથી. શું એને ખબર નથી? રવિ મહાત્મા કહે છે કે અણલિંગ પદ જે અનુભવે જાકો ગુરુગમ હોય.
લિંગ એટલે શરીર થાય અને અણલિંગ એટલે કે આત્મા જેને નિરાકાર કહેવાય ઈ પદને જાણે. અને પ્રેક્ટિકલ એનો અનુભવ હોય એક એક વાતનો. પણ ક્યારે કે એ વચનનો અધિકારી થઈ જાય એટલે અહીંયા ન્યા વિચાર કરતો હોય છે, સુરતા અહીંયા ન્યા હોય. ક્યાં? એ શબ્દ જે ગુરુએ શબ્દ આપ્યો છે ને એ શબ્દમાં, શબ્દને ગુરુએ જે આપ્યો છે અહીંયા ધ્યાન ન હોય તો, અને એની યાદી ન કરે તો તો પછી આવડું આ જે જગતનું જે છે એ દ્રષ્ટિ મટતી નથી, છે જ નહીં. નક્કી કરાવી દો, મને તો ગમે ત્યારે એવું થાય, નિષ્ઠા ઉપર આવી જાય એટલે એમ કહું કે એટલે એક નક્કી કરાવી દે તો ગમે એ ચીજ હોય એ નક્કી કરાવી દે તો ખરો કહું, તો નક્કી તો કરવા જાય તો થાય નહીં. હાથ એક નક્કી કરવા જાવ તો આને શું કહેવાય, આને શું કહેવાય, કાંડું જ કહેવાય ને તરત. કાં હાથ તો નક્કી ન થયો તો પછી કાંડું નક્કી થાય કે ના ન થાય, કારણ કે આને આ આ બધું શું છે, આંગરા ને આવું આંગરું એક નક્કી ન થાય, વેઢા નખ ને આવું બધું આવી જાય કે ન આવી જાય? તો આખું બ્રહ્મ કરી દીધું છે કે નથી કરી દીધું? વચન અધિકારી અધિકારીને એક આવરણ નો આવે, જાઓ ક્યાંય અટકે નહીં. અટકે કેમ નહીં, કેમ નથી અટકતો? નિષ્ઠાનું નિરાતે કીધું ને એમ નિષ્ઠાનું ફળ છે. એક નિષ્ઠા જોવી જોઈએ. નિષ્ઠા નથી ત્યાં સુધી અટકીને ઉભો છે. અટકીને અટકે ક્યાં સુધી? નિષ્ઠા નથી. જેને તીવ્રતાથી જે પુરુષ ગયો છે, ખાલી કેતી કેતીથી જાય ને તોય નિષ્ઠા ન આવે, એક હું કહું. કારણ કે એ અને કદાચ ગુરુને યાદ લઈ લઈએ ને એ શીખી શીખીને કે જેમ વાણી જેમ બોલે ને શીખી, બરાબર છે. પણ અનુભવીને જ્યારે આવે ત્યારે ખબર પડે. અનુભવીને અનુભવી મળે ને, બરાબર છે, એટલે ખબર પડે, તરત કાઢ નાખે, જવા દો, આને નિષ્ઠા નથી. કેમ કે અહીંયા અહીંયા એ જે આ ચોપડા પાકા કરી અને બોલે છે, અને આ ચોપડો લખાય છે અહીંયા. શું? હા, અને બધા ચોપડા જે છે એ આ ફૂલની અંદર હમાઈ જાય.
શું ગમે એટલા હોય ને તો આમ આવાય અને આનું એક જ્ઞાન થઈ જાય, બરાબર? સદગુરુની શાનનું, એટલે શાંતિ ભાન થાય, એટલે પછી પાછો લખવતે જાવ, એ કોઈ એમ ન કહી શકે કે આમાં ફરક છે એમ જાઓ. પણ એની નિષ્ઠા પોતાની જ નિષ્ઠા કામ કરે છે, આમાં બીજાની ન કરે. સુરતા એ શબ્દમાં લીન થાય તો સ્ત્રી અને પુરુષનો ઘરવાર વ્યવહાર આવે તો એ એકમતા થાય ને તો સ્ત્રી પુરુષ એકમતા તો અમરા પરમાં સત્તા. કારણ કે સુરતા અને શબ્દ અહીંયા સ્ત્રી અને પુરુષ જગતમાં, કારણ કે બે એકમતા થઈ જાય તો, પણ નોખા નોખા જાય તો એક જ ગુરુના બાળકા હોય, એક ઉગમણો જાતો હોય ને એક આથમણો જાતો હોય, મેં જોયેલા છે. આ મારા પ્રમાણ છે, એમનું નથી. એક ઉગમણો પછી એને બોધે પણ આપ્યો, બોધ આપ્યો હોય તો શેના ઉપર હોય? કાયમની માટે તમે જે કાંઈ ધંધો લઈને બેઠા છો, બરાબર છે, તો તમે સવારે આઠ વાગે કે નવ વાગે જે તમારો ટાઈમ હોય એ ટાઈમે તમે દુકાન ખોલી દો છો, નથી ખોલતા, બરાબર? તો એ જે દુકાન જે ખોલો છો, પણ આવડો આ વિચાર ખોલ્યો ક્યારે? ગુરુએ કીધો એ પેલો વિચાર આ ખોલવાનો છે. કયો? ગુરુએ કીધું ઈ ધન માટે મથે, બરાબર છે? હવે ઈ એને શું કહેવાય? મનમુખી કહેવાય. જ્યાં સુધી ધન ઉપર જ મથતો હોય એને સંતોષ જ ન હોય. તમારે જોવાનું. નિરાત મહારાજનો પણ એવો શબ્દ છે કે જેમ જેમ ઉદ્ધમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે છૂટે ને છોડે સદગુરુ રાય. કોણ છોડે? ગુરુ છોડે. એટલે કીધું છે બીજી શાખામાં કે ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ વિના મળે નહીં ભેદ, ગુરુ વિના સંશય ન મટે, ભલે વાંચે ચારે વેદ. પછી એની અંદર શું કીધું કે નેહ વિના હરી નહીં મળે. નેહ એટલે પ્રેમ હોવો જોઈએ. પોતાને પામવું છે પોતા ઉપર તો અહીંયા પ્રેમ હોવો જોઈએ. જેમ હું આ ધનવાન થવું છે, દુકાન નવ વાગે આઠ વાગે કે છ વાગે જે ટાઈમ હોય એ ટાઈમે આપણે ખોલી નાખીએ છીએ. અહીંયા નેહ છે એટલે પ્રેમ છે, તો અહીંયા પ્રેમ ન હોય? આખી રાત જાય તો જ્યારે જાગે ને એટલે તરત એ જ વિચાર, ઓલાને છે ને આવે દુકાનના આવતા હોય, અને આને શેના આવતા હોય? બ્રહ્મ સ્વરૂપ છે. કાયમની માટે એની અંદર રત રહેતા રહેતા જ જે કાંઈ આ આપણે આ સતરંગી છે, એ સતરંગી પથરાણી એ નથી અને દેખાય એ પણ નહીં, એવી નિષ્ઠા વિચાર કરતા કરતા આવે છે. રાતે હૂતો હોય ને તો એવા વિચાર એના હોય છે, જાગે ને એટલે તરત. એટલે કીધું ને કે જાગે ને એને જગત દિશે નહીં.
હમ
હા, અને ઊંઘમાં હા અટપટો ખેલ છે.
અટપટા
ઊંઘ એટલે અજ્ઞાન. ઊંઘ એટલે શું છે? પોતાના સ્વરૂપનું અજ્ઞાન. બાકી આમ કાંઈક હોય એ જે આત્મતત્વ છે ઈ ઊંઘે તો ઈ હુએ, કારણ જેનું કાર્ય છે. શરીર થાકે તો શરીર ઉઈ જાય, થાકેલું છે એ હુઈ જાય, પણ આત્મતત્વ છે એ હૂતો નથી. અને પાછું બધે છે એવું જ્ઞાન પ્રાપ્ત કરવું એ પ્રેક્ટિકલ એ જરૂર છે. અને કોઈને પૂછજો, હજી હું આ જવાબ એ નથી આપતો અત્યારે અમુક તો એમ સમજી લેજો કે હું તમારામાં કેમ છું, તમે મારામાં કેમ છો. છો ખરો,
છે.
તમે મારામાં છો, પણ કેમ? પ્રેક્ટિકલ જવાબ હોવો જોઈએ. જ્યાં સુધી આપણે આપણો વિચાર નહીં કરી ત્યાં સુધી પ્રેક્ટિકલ કોઈ સંજોગોમાં થાય નહીં. હું હોઉં કે સારા જગતનું કોઈ પણ હોય. એટલે એક એક વાતના વિચાર પોતાએ પોતાના જ લેવાના છે, બીજાના વિચારે આ કામ કરાય એમ નથી. અને બીજાને વિચારે વાત કરશું ને તો એ ફરશે. એટલે નિરાતની વાત કરી કે નિરાત એમ કહી દીધું કે ઉત્પન્ન નથી થયો ને પ્રલય નથી થવાનું. એટલે હું તો તરત એ તમે બોલો તો તરત કહું કે ઉત્પન્ન નથી થયો અને પ્રલય નથી થવાનો કેવી રીતે? કોણ પ્રલય નથી થતો અને ક્યાં થાય છે? પ્રશ્ન તો થાય ને.
છે.
હે, તો નિરાત કીધા કે કે હમ સરીખા હમકો બુજે બીજા સર્વ, મારા જેવો હોય તો જ કે મને બુજી શકે, એટલે સમજી શકે.
હા હા, બરાબર છે.
પછી કીધું જૂની રાહ છે જીવ ચલતે હમે જ્યાં કે તે, જ્યાં કે અહીંયા હું છું તો હું કેવી રીતે અહીંયા છું? અને પાછું અહીંયા સુધી બતાવો કે દેહ સહિત દીદારા.
હરી.
દેહ સહિત દીદારા એમ બતાવતું હોય તો તો વિચાર તો આપણે કરવો જોઈએ ને એમ. પણ ક્યારે કે આ જ્યારે ગુરુ પાસે ગયા, હું તો એટલું જ કહું છું કે આ તનનો ભાવ મૂકી દેવાનો છે, ધનનો મૂકી દેવાનો, બરાબર? તન મન અને ધન. મન સંકલ્પ કરતું હોય તો બીજા બીજે નહીં, આમાં સંકલ્પ સંકલ્પ લઈ લ્યો ને એટલે વ્યો જાય. ગુરુ જે બોધ છે અહીંયા આપણે લઈ લેવું આપણી સુરતાને, એટલે તરત ઓલું વ્યો જાય. બાહિરિક દ્રષ્ટિ ઓટોમેટિક હોય જાય ને કાઢવી ન પડે. ક્યાં દેખાય? મને તો ગુરુ એવું દેખાડ્યું આ જે છે એ તો માયા છે, અને આ તો હું એને જાણું છું સપનામાં. એટલા માટે કહે છે ને કે સપના સપનાને તું જાણે છે તો તું એનો દ્રષ્ટા છો. તો આને બધાને તમે આ જગતમાં જાણો છો, એના તમે દ્રષ્ટા છો. જેમ ઓલું સપનું હુતા હોય એને સપનું આવે એમાંથી જાગી જાઓ, એમ અત્યારે આ જાગી જવા જેવું છે. જાગ્યું નામ જાણવું, જાગવું નામ જાણવું, જે જણાઈ જાય એટલે તરત પૂરું. જો તમે કેમ મને આના ઉપર એ થાય, આમ આપણે વાત સચ્ચા લીધી એટલે મને જેસલ યાદ આવી ગયો. જેસલ જેવું તમે કર્મ નથી કર્યું, પણ કેટલી વારમાં મેં એને મુક્તિ આપી? એક પલમાં. એમાં આમ આમાં કોઈ એવું નથી કાંઈ જાજો ટાઈમ. જે કહેવાય કહેવામાં આવે, કીધું નથી તરત મુક્ત થયો નથી, બસ પતી ગયું. તમે જે કાંઈ બોલો એનાથી ઈ અલગ છે. જાઓ, ઈ શબ્દમાં આવે એવો નથી, તો આંખથી પણ દેખાય એવો નથી, કાનથી સંભળાય એવો કે મોઢેથી બોલાય એવો પણ નથી. એટલે એક એક વાતના વિચારો તો આ તો પોતે પોતાના જ છે, બીજાના નથી. આપણે આપણો વિચાર કરશું તઈ આપણને આ દ્રષ્ટિ ઓટોમેટિક આવશે, લેવા નહીં જવી પડે, લેવા નહીં. કેમ કે બ્રહ્મનું સ્વરૂપ છે, દેખાય છે એ એ નથી. પછી શું, આ મોબાઈલ નથી દેખાતો ને એમાં વિડીયો ન હોય કાંઈ. જય શ્રી કૃષ્ણ, મોબાઈલમાં વિડીયો ન આવે.
મોબાઈલમાં વિડીયો ન આવે, હું બોલું ને એ જ્ઞાન ક્યારે કે એ તમે હજી અત્યારે નહીં, પણ તમે જેટલો જેટલો પછી આ પાછો આનો પાછો સાંભળશો અને એના વિચાર કરશો ત્યારે તમને ખબર પડશે કે આ બાપા તો આમ બોલ્યા હતા. ક્યારે ક્યારે ખબર પડે? એના વિચાર પછી કરી જે શબ્દ છે, બરાબર છે, એનો વિચાર કરશું તો ખબર પડશે, બરાબર છે. પણ એનો વિચાર ન કરી તો શું થાય? ત્યાં સુધી જીવ છે. જીવ પણ ભોજા વખત બોલે કે જીવ પણ તે પદ કોઈને જડે નહીં, અનુભવી હોય તો આ બુજે. શું જીવ એટલે શું થાય? જીવ કેને કહેવાય? કેને કહેવાય જીવ?
એટલે
હે હા, કારણ કે જ્યાં સુધી ગુણ ઉપર દ્રષ્ટિ પડી છે એને આ હુજે નહીં હો. ગુણ ઉપર દ્રષ્ટિ હોય ને એને એને હુજે. રૂપ ઉપર હોય તો પછી નામ છે, નામ ઉપર હોય ને તોય નો, એનો તો તમે એને જાણો છો. નામ, રૂપ અને ગુણ, આને ત્રણેય તમને જાણો છો તો જીવ, માયા અને જીવ અને ઈશ્વર, આને તમે જાણો છો, આના તો તમે દ્રષ્ટા છો, તમે જાણો છો. જાણે છે તો એ નથી ને, પણ જાણે છે છતાં એમ માની લીધું છે કે આ હું છું. અને એ આવા સત્સંગથી એટલે કે સમાગમથી એની જે સુરતા છે એ એને ફેરવવી છે. બાકી આત્માને કે રાજુભાઈને કાંઈ જ્ઞાન આપવાનું નથી, એ ચોક્કસ એકસો ને એક ટકા કોઈને અપાતું નથી.
નથી.
બોલો, કયો જે કાંઈ તમને પ્રશ્ન હોય હવે એની અંદર તો તમને કાંઈ કાંઈ હોય તો કયો, તો આપણે થોડાક એમ ના હાલીએ.
ના ના, સરસ. આપણને મહારાજે ખૂબ એમનો અનુભવ અને ખૂબ નિષ્ઠાની વાત કરી છે. ખરેખર જો આપણે ખરેખર આત્માને આની જરૂર નથી અને જીવને ખરેખર જો તમારે આત્મા તરફ લઈ જાઓ જીવની વાત તો નિષ્ઠા રાખવી પડે. મહારાજે એમ વાત કરી છે. બોલો સદગુરુ મહારાજની જય.
આજ કી જય.